હું ડૉક્ટર મનોજ વાસન આજે મારી પોતાની જ એક રચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું શીર્ષક છે બીજું તો શું જોઈએ. તારી આંખોથી અમી ઝરે, તારી આંખોથી અમી ઝરે ને શીતળતા નીપજે હૃદયમાં, મારા તપ્ત હૈયાને ભીંજવવા બીજું તો શું જોઈએ. તારી પ્રસન્નતાથી પરિમલ છલકે, તારી પ્રસન્નતાથી પરિમલ છલકે ને સુગંધ પ્રસરે દિલમાં, મારી ખીલતી અભિલાષાને મહેકવા બીજું તો શું જોઈએ. તારા સ્નેહની સરિતા વહે, તારા સ્નેહની સરિતા વહે ને પુષ્પો ખીલે અંતરમાં, મારા ઉછરતા ઉપવનને પાંગરવા બીજું તો શું જોઈએ. તારા સ્મિતથી દિવસ ઉગે, તારા સ્મિતથી દિવસ ઉગે ને પ્રકાશ ઝળહળે ભીતરમાં, મારા અંધકારના આશ્લેષને ઝળહળવા બીજું તો શું જોઈએ. તારા હોઠેથી સરગમ ઉભરે, તારા હોઠેથી સરગમ ઉભરે ને શબ્દો સ્ફુરે આ મનમાં, મારી પ્રગટતી કવિતાને શણગારવા બીજું તો શું જોઈએ.